નમસ્કાર મિત્રો, કેમ છો? આ અડધી રાત્રે વિના મૂલ્યે બીજ વિતરણ અભિયાન હેઠળ બીજ પેક થઈ રહ્યા છે કે જેમાં અમે વિના મૂલ્યે બીજ વિતરણ અભિયાન ચલાવી રહ્યા છે અને જેમાં અમે ભારતના અલગ અલગ વિસ્તારમાં અમે આ બધા બીજ પેક કરી અને અલગ અલગ વિસ્તારમાં બીજ મોકલી રહ્યા છીએ. જે અમારું અભિયાન છેલ્લા ચાર વર્ષથી ચાલુ છે અને આ અભિયાન હેઠળ અમે વિનામૂલ્યે લોકોને બીજ મોકલીએ છીએ અને રૂબરૂ આવનાર મુલાકાતીઓને અમે વિનામૂલ્યે બીજ આપીએ છીએ અને કુરિયર દ્વારા કોઈ પણ વ્યક્તિને બીજ મંગાવવું હોય તો અમે કુરિયર ચાર્જ દ્વારા એમના ઘર સુધી કુરિયર પણ પહોંચાડીએ છીએ. અત્યાર સુધી અમે લાખો જેટલા કુરિયર કર્યા છે અને કરોડો કરતાં પણ વધારે બીજનું વિતરણ અમે કરી ચૂક્યા છીએ. અને અત્યારે મારો શિક્ષકનો વ્યવસાય હોવાથી હું શિક્ષકની નોકરીની સાથે રાત્રિના સમયે મોડા સુધી જાગી અને અમે બીજ પણ પેક કરીએ છીએ અને ગ્રામ્ય વિસ્તાર સુધી અમે બીજ પહોંચાડીએ છીએ, પણ ગામડામાં કુરિયર પહોંચતું નથી, જેથી અમુક મિત્રો કુરિયરને રિટર્ન કરી દે છે. તો મિત્રો, એવું કરશો નહીં. અમે પણ પંદરથી વીસ કિલોમીટર દૂર જઈ અને કુરિયર નાખીએ છીએ અને જંગલમાં જઈને આવી દુર્લભ વનસ્પતિઓ શોધીને લાવીએ છીએ. તો તમે પણ જરાક સહકાર આપો અને થોડુંક કષ્ટ વેઠી અને અમારું કુરિયર તમે ત્યાંથી છોડાવી અને વૃક્ષારોપણ કરો, જેથી આપણો જે દેશ છે તે હરિયાળો બને અને દુર્લભ વનસ્પતિના બીજનું સંવર્ધન પણ થઈ શકે. અને તમે રૂબરૂ આવીને પણ આ બીજ વિના મૂલ્યે લઈ શકો છો કે જેની અંદર દુર્લભ પ્રજાતિના અલગ અલગ બીજ અમારી પાસે અત્યારમાં ઉપસ્થિત હોય છે. અલગ અલગ પ્રકારના બીજની પોસ્ટ અમે મૂકીએ છીએ અને તે તમામ બીજ અમે વિનામૂલ્યે લોકોમાં આપીએ છીએ અને વિતરણ કરીએ છીએ. તો આ અમારા બીજ બેંકના અભિયાનમાં તમે પણ સહભાગી બનશો તો અમને પણ ખૂબ જ મજા આવશે. ખૂબ ખૂબ આભાર મિત્રો.